જો સરસ મજાનું ખીસું થઈ ગયું છે તૈયાર અને હવે મમરી પાડવાની તૈયારી કરી છે. તો હાલો બધા.
જો મારા કાકીની હવે મમરી પાડવા માંડ્યા છે. અમારા હગુભાઈએ વેન કર્યું કે મારે મારે હવે
થઈ ગઈ છે કમ્પ્લીટ અને સરસ મજાની ચણાના લોટની ગોળી બનાવી નાખી છે, કેમ કે અમારે બનાવી નાખી.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ભાઈ આજે તો કાંઈ કામ છે નહીં, આજે તો હાવ નવરા છે ઘરે. તો આજે તો ઘરેથી સ્ટાર્ટ કરી દીધો છે અને આજે અમારા લક્ષુભાઈને બધા ઘરે છે. જો કેમ છો, મજામાં? તો ભાઈ અમારા મેડમ પણ ઘરે છે. તો ચાલો આજે મેડમ કંઈક જવાના છે તો પૂછી લઈએ શું કરશો આજે?
પહેલાં તો બધાને જય માતાજી. તો આજ છે અમારે ઉનાળો છે એટલે મમરી પાડવાની છે. જવાનું જેઠાણીને ઘેર મમરી પાડવા.
એવું છે?
હા
તો હવે એના જેઠના ઘરે જવાનું છે, એટલે કે અમારા મોટા ભાઈના ઘરે જવાનું છે મમરી પાડવા માટે. તો જવાનું છે ક્યારે?
હા, બપોર પછી પાડવાની છે.
બપોર કીસી એવું છે? તો ભાઈ મમરી પાડવા જવાનું છે, તો તમે કન્ટિન્યુ બન્યા રહીજો. આજે તમને બતાવી દેવાનું કે મમરી કેવી બને છે અને કઈ રીતે બનાવે છે અને કેવી કેવી કલરની બનાવવાની છે. તો કન્ટિન્યુ તમે બન્યા રહીજો. અને અમારા જુહીબેન જોવે છે ભાઈ મોબાઈલ. જો તમે મોબાઈલ જો. હો ભાઈ, શું કરો છો?
પણ સારું.
ફોન જોવો છો? હા, નવરા થઈ ગયા તમે? તો અમારા જુહીબેન પણ નવરા થઈ ગયા છે.
હવે ટીવી જોવાની, હમણે ટીવી સારી લાગી.
હે હા, તો ભાઈ ટીવી ચાલુ કરી દીધી છે જો ભાઈ અત્યારે, કેમ કે અત્યાર સુધી બંધ હતી, કેમ કે ટાઈમ હતો નહીં કે ફિટ કરવાનો, તો અત્યાર સુધી બંધ પડી હતી એટલા માટે. તો ચાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આજે ભાઈ મમરી માટે જવાનો છે, અમારા મેડમ એકલા જવાના છે, આપણે નથી જવાનું. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં થશો? તો આજે પાડવી છે મમરી. જો મમરી પાડી છે બે દેરાણી જેઠાણી. તો જો મારા જેઠાણી આંધણ મેકી દીધું છે અને એમાં શું નાખો છો?
મીઠું,
આંધણમાં મીઠું ને એવું નાખે છે.
જીરું નાખી દેવું.
જીરું નાખવાનું,
હમ.
જીરું ને મીઠું નાખ્યું, જીરું નાખે છે. હાલો યુટ્યુબ ફેમિલી, જો ખીચું સરસ મજાનું બનાવી નાખ્યું છે અને ઘડીક મૂક્યું છે ચૂલે. તો સરસ મજાનું ખીચું બની ગયું છે. આમાં જો મારા જેઠાણી પલ્લી હોતન ગયા.
પેલી જાય ને તો એમને ખીસું થાય એમ.
હે તાર મમરી ખાવાની? હાલો યુટ્યુબ ફેમિલી, જો સરસ મજાનું ખીસું થઈ ગયું છે તૈયાર અને હવે મમરી પાડવાની તૈયારી કરી છે. તો હાલો બધા મમરી પડાવવા.
જો અમારા કાકીની હવે મમરી પાડવા માંડ્યા છે. અમારા હગુભાઈએ વેન કર્યું કે મારે મારે હવે પાડવી છે. મારા કાકી કે તને ગરમ લાગશે. જો આમ પર આવતો રહ્યો છે હવે.
હા એમ.
કહેવાનું જા.
ફેમિલી, જો ઘણી બધી મમરીને એવું પાડી દીધું છે સરસ મજાની. જો પીળી ને કેસરી ને કાગુ
લે લે ખાઈ.
હજી લીલી બાકી છે. જો આ બાજુ પાડવાનું શરૂ છે.
મમ્મી આપો.
હાલો બધા મમરી પાડો.
હાલો બધા મમરી પાડવા. હાલો યુટ્યુબ ફેમિલી, મમરી પાડી અને ગાંઠિયા પાડ્યા અને પાપડ પણ પાડ્યા છે. જો હજી પાપડ પાડવાનું શરૂ છે અહીંયા. હવે કામ પત્યું કે નહીં?
હા, હવે જો છેલ્લા રહ્યા છે પાપડ થોડાક હવે.
મમ્મી, હું શું કામ?
પાપડની પાટલી નોખી આવે.
હા, નોખી આવે.
સરસ મજાના પાપડ ને એવું પાડે છે. જો ઘણા બધા પાપડ ને એવું પાડી દીધું છે મમરીને. જો અહીંયા પણ હુકવી છે. તો તળવી તો આવજો બધા પાપડ અને મમરી ખાવા, પડાવા ન આવ્યા.
ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ભાઈ ઘરે. આજ તો ભાઈ રજા હતી એટલે કાંઈ હતું નહીં, પણ આપણે ગયા હતા બહાર, તો આવી ગયા છીએ અત્યારે આપણે ઘરે મસ્ત મજાના. અને આને કંઈક જો આવું આયોજન કર્યું છે, મમરી પાડીને આવી ગયા છે ઘરે. તો ભાઈ આવું કંઈક આયોજન કર્યું છે. જો શું કરે?
હાલો ફેમિલી, જો આવી ગયા છીએ મમરી પાડીને ઘેરે અને જો સરસ મજાની રીંગણી બનાવીને તૈયારી કરવી છે. તો જો શિંગદાણા આમાં લીધા છે, લસણ ફોલી છે, મરચાં છે અને જો સરસ મજાની રીંગણીને એવું લઈ લીધું છે.
તો ભાઈ લોટ આવી ગયો છે, રીંગણી મરચાં છે ભાઈ મસ્ત મજાનો. જો ભાઈ મરી મસાલો લઈ લીધો છે. અને આજે બનાવવાનું છે ભાઈ આપણું ફેવરિટ રીંગણીનું શાક બનાવવાનું છે મસ્ત મજાનું. આપણને બહુ ભાવે છે ચણા લોટનું, એટલે આપણા માટે બનાવે કેમ?
હા, એમને ચણાના લોટનું વધારે ભાવે.
તો ભાઈ ચણા લોટનું આપણને વધારે પડતું ભાવે છે એટલે મસ્ત મજાની રીંગણી બનાવે છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો કેવી રીતે રીંગણી બનાવે છે અને અમારા ગામડાની સ્ટાઇલમાં બનાવવાનું છે કેમ, થોડા ગામડા દેશી ગામડામાં ગામડાની સ્ટાઇલમાં ભાઈ બનાવવાનું છે અમારે, એટલા માટે તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
હમ હા, દેશી ગામડાની.
અને રીંગણી કેવી સ્વાદિષ્ટ બને છે એ આપણે જોવાનું છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ મરી મસાલાનું ચાલુ કામકાજ થઈ ગયું છે. રીંગણીનો મસ્ત મજાનો મસાલો બનાવે છે. પહેલાં તો જો શું નાખ્યું એમાં?
તો આપણે આમાં મરચાં, લસણ ને શિંગદાણા ને એવું વાટીને તે ચણાનો લોટ નાખ્યો, મીઠું નાખ્યું છે, હળદર નાખી અને ધાણા જીરું નાખી દેવી. અને આ છે જલારામ મસાલો.
તો ભાઈ જલારામ મસાલો આવી જાય. પછી નાખવાનું છે ભાઈ મરચું, સૂકું મરચું,
હા, લસણ વાળું.
લસણવાળું.
હા, શરૂ.
જો ભાઈ ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું.
તો સરસ મજાની રીંગણી લઈ લીધી છે અને સરસ મજાના આમ કાપા પાડી દેવી રીંગણીની.
પછી હાથ બગાડવી મસાલાવાળા એટલે રીંગણી બગડે નહીં આખી.
હમ
હાલો ફેમિલી, જો રીંગણી ભરીને થઈ ગઈ છે કમ્પ્લીટ અને સરસ મજાની શેણાના લોટની ગોળીઓ બનાવી નાખી છે, કેમ કે અમારા લક્ષુભાઈની રીંગણી ખાતા નથી એટલે. અને હવે બનાવી નાખી રીંગણીનું શાક. ઠેઠ લગન વિડીયામાં બન્યા રહીજો.
પછી શું કર્યું પેલા?
થોડીક ગોળી તળ નાખવાની, અસર સરસ મજાની ભજીયા પડ્યા થઈ જાય.
એને લોટની ભાઈ તળવાની આવે ભાઈ જો.
ઊંધિયા નથી નાખતા,
હા, તો ભાઈ ઊંધિયામાં નાખે ને તળીને એવી રીતે ગોળીઓ પેલા તળી નાખવાની, એટલે પછી ઉપાધિ નહીં, સળવામાં વાંધો ન આવે, કાચી ન રહે એટલા માટે. એટલે ચલો ચલો તમે બિના રહેજો, મસ્ત મજાની જો શેના લોટની ગોળીઓ તળાઈ ગઈ છે. જો તો ભાઈ આ રીતે કંઈક તળવાની આવે છે જો.
સરસ મજાની તળ નાખી અને હવે વઘારી નાખી શાક.
હમ શાક વગર નાખવાનું હોય તો ભાઈ ચાલો પહેલાં તો નાખવાનું છે
હા, જીરું નાખી દીધું છે,
જીરું. તો ભાઈ અમારે જીરાથી જ વઘાર સ્ટાર્ટ થાય છે ભાઈ, કેમ કે ગમે એ વસ્તુ હોય જીરું અને રાઈ બે હોય તે.
બે નાખી છે. આખી રીંગણીમાં નાખું જીરું જ તે.
એવું રાઈ નહીં નાખવાની.
હા, તો સરસ મજાની રીંગણી નાખી.
હવે આવું જોરદાર શાક બનાવવાનું છે, કોઈ ક્યારે બનાવી નહીં હોય તો એકવાર તમે આવું જરૂર બનાવજો, મસ્ત મજા આવે એવું છે ને ભાઈ જોરદાર. આપણને તો ભાઈ ભાવે છે કે જો કે તમે પણ એકવાર ટ્રાય મારી જો ચોક્કસથી ભાઈ. જો ભાઈ આવી રીતે છે ને લોટની ગોળીઓ મારે આ છોકરાઓને ન ભાવે ને એટલા માટે એના માટે ગોળીઓ બનાવીને, અને આપણને ભાવે છે રીંગણી, એટલે મિક્સ થઈ જાય બે. તો તમે બધું કન્ટિન્યુ બના રહેજો. હવે અંદર મૂકી દેવાના.
હા.
તો ભાઈ જો આવી રીતે હોય કંઈક. તો હવે આપણે બે ત્રણ શાકવાની છે એટલે આપણી માટે રેસી છે. તો આટલી રાખી છે હવે જો. તો આપણે આટલી તો ખાવા જોઈએ કે કેમ કે છોકરાઓ એ શાખે અને આપણે પણ જોઈએ એટલે મસ્ત મજાની ભાઈ બનાવેલી હોય. પછી ચાખી લઈએ. બે એક નંબર ભાઈ, ગજબ જ તે અલગ જ વસ્તુ છે. ચાલો ફેમિલી, ફાઇનલી થઈ ગયું છે શાક રોટલી તૈયાર. મસ્ત મજાની રીંગણી બનાવી છે, સાથે દૂધ છે. આપણે બધા બેસી ગયા છીએ જમવા માટે. જો અમારે બધા બેસી ગયા છે. જમી લેવું ભાઈ?
હા, હાલો બધા ગોળીઓ ખાવા.
ગોળી ખાવા? અમારે જોઈ બેને ભાઈ છે ને લોટની ગોળી ભાવે છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો બેસી ગયા છીએ જમવા.
વાળું કરવા. તો ભાઈ ગામડાનું ભાષા છે અમારી આ જમવા વાળું કરવા કે શું કેવું?
હા, બેસી ગયા છીએ વાળું કરવા. સરસ મજાનું રીંગણીનું શાક બનાવી નાખ્યું છે, દૂધ લઈ લીધું છે, રોટલી બનાવી નાખી. તો હાલો બધા વાળું કરવા.
તો ભાઈ સરસ મજાનું દૂધ છે, આખી રીંગણી છે ભાઈ ને રોટલી છે, મસ્ત મજાનું શાક છે જો. તો ચાલો ફેમિલી, આપણે બે ગયા છીએ જમવા. તો ચાલો બધા જમવા માટે. ચાલો ભાઈ, ફાઇનલી આપણે ભાઈ વાળું પાણી કરીને થઈ ગયા છીએ નવરા. મસ્ત મજાનું ખાઈ લીધું ને મારા જુહીબેન આવી ગયા. ખાઈ લીધું?
હા,
મારા જુહીબેન થોડાક માંદા પડી ગયા કા?
બે બુક થઈ ગઈ.
બે
એક એક એમાં ને ઓલા બોલી
બિસ્કિટ.
Happy happy biscuit.
તો અમારા જુહીબેન ભાઈ થોડાક માંદા પડી ગયા છે અને બધા ખાઈ લીધું મસ્ત મજાનું આખી રીંગણાનું શાક બનાવ્યું, તો તમે જોયું હશે. તો ભાઈ મસ્ત મજાનું બનાવ્યું, તો અમને તો સારું લાગ્યું. તો તમને વિડીયો કેવો લાગ્યો એ જરા કહી દેજો કમેન્ટ કરી. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ બાકી રહી જાય છે, તો સબસ્ક્રાઈબ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તો મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.